નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યના ચર્ચા કરશું, ખેતી ખેતી વિભાગ માટેની ચર્ચા કરશું. ગુજરાતની અંદર અત્યારે oil mill, mini oil mill ઘણી બધી ધમધમી રહી છે અને અત્યારે ગુજરાતમાં મેઇન ટોપિક હોય તો સિંગતેલનો છે. તો આજ એમાંથી મળતો પ્રોડક્ટ એટલે કે ખોળ, અને ખોળ બાબતની આજ આપણે ચર્ચા કરવી છે. ખેતીમાં ખોળ એક અગત્યનું પાસું છે. વર્ષોથી આપણા ગૌઢિયા ખેતીમાં ખોળ પાથરતા હતા, એની આજે આપણે ચર્ચા કરવી છે. ખેતીના ખોળની જો વાત નીકળી છે તો એરડીનો ખોળ, લીંબોળીનો ખોળ, કરંજનો ખોળ, મગફળીનો ખોળ, આ બધા જ પ્રકારના ખોળ આપણે જમીનમાં આપી શકીએ છીએ. એમાં હાલના તબક્કે મગફળી અને મગફળીના ખોળની જો વાત કરું તો અત્યારે the best સમય છે. ખેડૂતોને મગફળીનો ખોળ ખરીદવા માટેનો the best સમય છે, કારણ કે કુદરતી ફોસ્ફરસ સાથે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અને સલ્ફર આ બધી જ વસ્તુ આ ખોળની અંદર ઉપલબ્ધ છે. જ્યારે માર્કેટની અંદર રાસાયણિક ડીએપી કે ફોસ્ફરસ કોઈ પણ વસ્તુ આપણે લઈએ છીએ તો એની પેમેન્ટ દઈ અને એને ચૂકવવું પડે છે અને એ તે અતિ ખર્ચાળ છે. એની જગ્યાએ આપણો મગફળીનો ખોળ એ ઘણો બધો સસ્તો અને સારો, સાથે સાથે આપણી જમીનને સુધારવા માટે પણ the best છે. ઓર્ગેનિક મેટર પણ એમાંથી મળે છે. તો હું એની જો વાત કરું તો સો કિલા ખોળની ખરીદી કરી હોય આપણે, સો કિલા મગફળીના ખોળની ખરીદી કરી હોય તો એમાંથી આપણને નાઇટ્રોજન ચાર ટકા સુધી એમાં મળે છે. જ્યારે ફોસ્ફરસ એટલે કે ડીએપી એની અંદરથી એક ટકા મળે છે, પોટાશ એની અંદરથી દોઢ ટકા મળે છે અને સલ્ફર એની અંદરથી એક ટકો મળે છે. જો સો કિલાની વાત કરું તો સો કિલામાંથી નાઇટ્રોજન એટલે કે ચાર કિલો નાઇટ્રોજન મળે. હવે નાઇટ્રોજનની કિંમત આપણે ગણવી તો ત્રેવીસ ને ચોસઠ પૈસા જેવી થાય. જ્યારે એક કિલો ડીએપી, સો કિલા ખોળમાંથી એક કિલો ડીએપી એની આપણે કિંમત ગણવી તો સત્યાવીસ રૂપિયા થાય. જ્યારે એની અંદર પોટાશ, મ્યુરેટ ઓફ પોટાશ જે કહેવાય એ પોટાશ, કુદરતી પોટાશ આમાંથી મળશે, એ દોઢ કિલો મળશે અને એની કિંમત આપણે બાવીસ રૂપિયા, આ બાવીસ રૂપિયા થાય છે. જ્યારે સલ્ફર એક કિલો આની અંદરથી સલ્ફર મળશે એટલે એ એકસો ને વીસ રૂપિયાનો થાય. અને પચાસ કિલો ઓર્ગેનિક મેટર, એને સજીવ પદાર્થ કહેવામાં આવે છે, એને ઓર્ગેનિક મેટર, એની જો બજાર વેલ્યુ હારે કિંમત એને આપણે હરખાવીશું તો પંદરસો રૂપિયા થાય. એટલે ટૂંકમાં પાંચ મણ ખોળમાંથી આપણને સોળસો રૂપિયા જેવી પ્રોડક્ટ આપણે અવેલેબલ થાય છે. તો મિત્રો, ગુજરાતની અંદર પુષ્કળ પ્રમાણમાં મિની ઓઇલ અત્યારે ધમધમે છે અને લોકો પણ હવે સિંગતેલ તરફ વળ્યા છે. સાથે સાથે એ એક આપણું જૂનું અને જાણીતી બ્રાન્ડ નેમ હતી સિંગતેલ. વચ્ચે થોડોક ટાઈમ એવો હતો સિંગતેલ નહોતા ખાતા, હવે લોકો સામે આવીને સિંગતેલ લે છે, કારણ કે એનાથી કોઈ ક્યારેય કોઈ બીમાર નથી પડતું. અને બીજી જો વાત કરું તો તમને કોઈ પણ ઓઇલ મિલની અંદર જો જૂનો ખોળ મળતો હોય અને અડધી કિંમતમાં મળતો હોય, દાખલા તરીકે ખોળ ખરાબ થઈ ગયો હોય તો એવો ખોળ પણ આમાં ચાલશે. અને એ જમીનમાં આપણે શરૂઆતમાં તમે એને દાખલા તરીકે ત્રણસોથી ચારસો કિલો અથવા તો ઓછું, જો બજેટ ઓછું હોય તો તમે ઓછું પણ નાખી શકો. હવે એને નાખવા માટેની જો વાત કરું તો અત્યારે ઊભા પાકની અંદર તમે વચ્ચે એને ડસ્ટ કરીને, એટલે કે ભૂકો કરીને એને તમે જમીનમાં ડાયરેક્ટ આપી શકો છો. જ્યારે ભૂકો કરીને દેવાની વાત હોય ત્યારે એની અંદર તમે એનપીકેના બેક્ટેરિયા એડ કરી શકો છો, એની સાથે ગોળ પણ તમે એડ કરી શકો છો. આનાથી આપણી જમીનને મોટામાં મોટો ફાયદો થાય. સાથે સાથે કુદરતી ફોસ્ફરસ, નાઇટ્રોજન, સલ્ફર, પોટાશ બધી વસ્તુ આની અંદરથી આપણને ઓર્ગેનિક મેટરમાં જમીનને ઉપલબ્ધ થાય. તો મિત્રો, આ મગફળીના ખોળની મેં વાત કરી, એવી જ રીતે એરડીનો ખોળ, કરંજનો ખોળ અને નીમ ખોળ. હવે આ જે ત્રણ ખોળ મેં તમને કીધા, મગફળીના ખોળ સિવાયના ખોળ એ રાજ્ય સરકાર અથવા તો કેન્દ્ર સરકાર ઘણી વખત એમાં સબસિડી પણ આપે છે, કારણ કે ખેતરની અંદર પાથરવા માટે તમારી નજીકની એગ્રો સર્વિસ સેન્ટર હોય અથવા તો જે તાલુકાના જે સહાયિત દરે વિતરણ કરે છે એવા લોકો પાસે વર્ષમાં એકાદ વખત જ્યારે નીમખોળ અથવા તો એરડીનો ખોળ પણ ઉપલબ્ધ હોય છે. આજે મેં તમને વાત કરી મગફળીના ખોળની વાત કરી છે અને મગફળીનો ખોળ અત્યારે માર્કેટની અંદર તમને ઘણો બધો સસ્તો મળી રહેશે. જેની જગ્યાએ આપણે સાણિયું ખાતર ટન મોઢે નાખીએ છીએ તો એની જગ્યાએ તમે આવું આ રીતનું આપણું પોતાની પ્રોડક્ટ, ઘણા ખેડૂત મિત્રોને પોતાની મગફળી પિલાણ કરવાની હોય તો એમાંથી પણ મગફળીની પાપડી ઉપલબ્ધ થાય છે અને એ મગફળીની પાપડી આપણે એને જ્યારે રિટર્ન એ લોકોને ઓઇલ મિલવાળાને આપી દેતા હોય અથવા કોઈ પણ બીજી જગ્યાએ આપણે એનો નિકાલ કરતા હોય તો એની જગ્યાએ તમે રાસાયણિક ખાતર હાલ માર્કેટની અંદર ઘણી જગ્યાએ ડીએપીની અછત હોય, બાર બત્રીસ સોળની અછત હોય, તો એવી જગ્યાએ તમે આવા ખાતરને આપશો તો આગળ જતા જમીનને પણ ફળદ્રુપ થાય અને આજે હાલનો પાક હોય એમાં પણ મોટો ફાયદાકારક રહેશે. તો આ આ વિડીયો તમને જો ખેડૂતોને ગમતો હોય તો શેર કરજો, કમેન્ટ કરજો, ફોરવર્ડ કરજો. ધન્યવાદ સાથે RAJESH VORA.